બોલો ભાઈ રમણીકભાઈ કોટડીયા, મારે ક્યાં બોલવાનું? બોલવાનું હોય તમારે હોય.
એટલે મારે એ જોયું તમે ડોક્યુમેન્ટ મારા?
જોયા વગર હું કોઈને ફોન કરતો જ નથી. પેલા
હા, તો એવું છે સાહેબ, એનું શું થાય?
એમાં શ્રી સરકાર થવાનું થાય જો હરખી રજૂઆત ન કરો તો. પેલા તો આવામાં પડાય શું કામ એને આવી સાંકળીની જમીન.
પછી સાહેબ આમાં હું હોય, પપ્પાએ લીધું બરાબર બે હજાર છ માં, આપણને તો આ કાંઈ ખબર નથી. પપ્પાને આજે કાગળ આવ્યો તો એ ખબર પડી કાલે આવું છે.
પેલા થઈ ગયું છે એ નથી જોયું?
હમ
એકવાર એની પેલા શરત ભંગ થઈ ગયો છે એ ન જોયો?
ના ના, તે પેલા ક્યાં થયો સર?
થયો થયો વાંચો મેં. હવે આ કેસમાં છે ને સારા એડવોકેટ રાખો.
હમ
મેં તમને મેસેજ લખ્યો છે એ વાંચી જાઓ.
હમ
અને એના માટે શું થઈ શકે એ બધું જાહેરમાં ન કહેવાનું હોય,
હમ
નહીં તો શ્રી સરકાર થતા વાર નહીં લાગે. એક એક જ મિનિટે થઈ જશે શ્રી સરકાર.
તો એમ નહીં સાહેબ, એવું જરૂર પડે તો મને રૂબરૂ આવવું એમ કે?
હા, આવી જાઓ.
કઈ કઈ જગ્યાએ છે આપણી ઓફિસ?
રાજકોટમાં આવવાનું છે, જયારે આવવું હોય ત્યારે મને ફોન કરજો.
રેડી ટાઈમ શું?
ટાઈમ ફોન કરીને આપણે નક્કી કરી લેશું, મારા કોઈ નેઠા હોતા નથી.
તો તો કાંઈ હું તો મુલાકાત કાલે લઈ જાઉં એવું થોડુંક છે. મારે તો હવે શું છે કે
કાલે નહીં, કાલે કાલે હું મેરેજના કામે બહારગામ છું, પરમ દિવસે આવો.
તો પરમ દિવસે હું કોલ કરીને આવું કે
બે વાગે બે વાગે રાજકોટ પહોંચો એવી રીતે આવો. વોટ્સએપમાં તમારું નામ લખી નાખો પૂરું.
હા, લખી નાખું. કેટલા વાગે પહોંચું?
બે વાગે પહોંચો એવી રીતે આવો રાજકોટ.
એ ઓકે ઓકે, હાલો વોટ્સઅપમાં નામ લખી નાખું મારું.
બજાર પાસે આવવાનું છે રાજકોટમાં, બિગ બજાર જોયેલી છે?
હા, બિગ બજાર જોઈ.
હા બસ, હું કોઈને એડ્રેસ આપતો નથી, નકર અહીં લાંબી લાઈન લાગે રેશન કાર્ડમાં લાગે.
ના ના ના, એ તો મને ખબર છે તમારા બધું શું છે, બહુ તકલીફ વાળું કામ છે.
ભલે ભલે, આવો. હા.
એ હા.